ડભોઈ નગરપાલિકાનું જૂનું બિલ્ડિંગ જર્જરિત હતું, જેના કારણે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના પ્રયત્નોથી ડભોઈ શિનોર ચાર રસ્તા પાસે રૂપિયા 5 કરોડના ખર્ચે નવીન અદ્યતન સુવિધાવાળું નવીન બિલ્ડિંગ મંજૂર થયું અને આજે બનીને તૈયાર થઈ જતા પાલિકાના સદસ્યોની હાજરીમાં ધારાસભ્ય શૈલેષ મહેતા અને સાંસદ જશુભાઈ રાઠવાના વરદ હસ્તે પાલિકા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ડભોઈ નગર એટલે કે દર્ભાવતી નગરી માટે ગૌરવવંતો દિવસ છે. 100 વર્ષ ઉપરાંતથી જે નગરપાલિકાનું બિલ્ડિંગ હતું એની જગ્યાએ આજે નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કહે છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ એનું લોકાર્પણ અમે કરતા હોઈએ છીએ. આનું ખાતમુહૂર્ત પણ મારા હાથે થયું હતું અને આજે આનું લોકાર્પણ પણ મારા હાથે થઈ રહ્યું છે. ત્યારે હું નગરના તમામ નગરજનોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. 5 કરોડ ઉપરાંતના ખર્ચે આ નવું બિલ્ડિંગ તૈયાર થયું છે અને આપ જોઈ શકો છો કે અત્યંત સુવિધાઓ સાથેનું આ ડભોઈ નગરપાલિકાનું બિલ્ડિંગ, ત્યાં પ્રમુખની કેબિન, ઉપપ્રમુખની કેબિન અલગ, કારોબારી ચેરમેન અને ચીફ ઓફિસર સાથે વિરોધ પક્ષના નેતાને પણ અલગ કેબિન આપવામાં આવી છે. સ્ટાફ માટે પણ અલગ અલગ વિભાગ માટે અલગ અલગ ઓફિસોનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને જે રોજબરોજની ફરિયાદ હોય એના માટે ગ્રાઉન્ડ ફ્લોર પર વ્યવસ્થાઓ કરવામાં આવી છે કે જેથી ઉંમરલાયક વસ્તી આવે તો એને ઉપર ના આવવું પડે અને અગર જો કોઈ હેન્ડીકેપ કે ઉંમરલાયક વ્યક્તિ આવે ને એને ચાલવાની કે દાદર ચડવાની તકલીફ હોય તો એના માટે ફર્સ્ટ ફ્લોર સુધીનું બાંધકામ હોવા છતાં લિફ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે એક સુંદર આધુનિક બિલ્ડિંગ આજે દર્ભાવતી નગરીના નગરજનોને લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે વર્લી કમ્પોસ્ટ પ્લાન્ટનું પણ 5 કરોડ ઉપરાંતના ખર્ચે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ટોટલ આજના દિવસે દર્ભાવતી નગરીમાં 12 કરોડ 68 લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આના માટે હું તમામ નગરજનોને અભિનંદન આપું છું. ન ભૂતો ન ભવિષ્યતિ એવું આજે આ નગરી માટે થઈ રહ્યું છે.